જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. ને આપણે અત્યારે આવ્યા છે ખેતરમાં, કેમ કે મોટર હાલે આપણી ધાણામાં. તો આજે આપણે પાંચ વાગ્યાનો કાપ હતો, અત્યાર સુધી પપ્પા કરતા હતા. હવે આપણે આવ્યા ને અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું. આપણે પાંચ વાગ્યામાં લેટ આવી છે. એવું છે. આપણે તો ધાણા બતાવું કેટલા રહ્યા ને એ બધી હજી, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો આપણે મોટર હાલે છે ધાણામાં, તો આપણે એટલા રહ્યા છે. આકોરથી પી જાય, પછી આજ તો નહીં પીએ, આમાંથી કાલ રહી જાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ચાર રહ્યા. એટલે મન કે આજે જે આ બેગ ભરાઈ જાય તો વાંધો ને, કાલ આખો દી આ પાતા થાય તો વાંધો નહીં આવે, એવું છે. તો આપણે અહીંયા પપ્પા ખાટલો લાવી દીધો, અહીંયા ખાટલો અહીંયા જ છે. ભાઈ આપણે આરામ કરવો હોય ને ભાઈ, આમાં શું કે આપણે એકલો કાંઈ કરતા હોય પછી અહીં એઠી બેસવાની મજા ન આવે, એટલે ખાટલો બાટલો હોય એટલે આરામ કરતા હોય એટલે મજા આવે પાણી કરવાની, પછી જમાવટ આવે એમ. એવું છે બધું. આપણે અહીંયા આપણો કપાસ છે એ તમને બતાવીએ. આ કપાસ, આપણે આ કપાસમાં આગળ શું થાય હવે ક્યાંક ક્યાંક ખુલી ગયો એમ તો, પછી ખુલે ને એવું છે. તો આપણે આમાં આ જીવાત છે ને આ બગાડી નાખ્યો, આ રોગ આવી ગયો ને હવે તે આપણે આમાં કોઈ દવા છાંટી જ નહીં એમ, કંઈ મહેનત ન કરીને એમાં આમ થઈ ગયું ને કે કપાઈ સારો હતો, વાંધો નહોતો, પણ આપણે મહેનત વેકે એમને. હવે આમાં એમ કે ઇન્વેસ્ટમેન્ટ કેટલું કરવું એમ, દવામાં તમે પાંચ પાંચ દિવસ આટો તો થાય હવે, કે પછી ન મેળ આવે. આમાં બધી રોગને આવી ગયો તો પછી આપણે હવે ધાતું કરી દીધું એમ કે ઇન્વેસ્ટમેન્ટ બહુ કરવી પડે તો એમાં થાય. એટલે આપણે એમ ભૂલ થઈ ગઈ, કપાસ તો ન કરાય, એના હાટે બીજું કંઈક કરશું એવું બધી છે ભાઈ. આમાં રોગ આવી ગયો એ પણ દેખાય એવું છે બધી.
તો ભાઈ આવા બધી ધંધે કરીએ છીએ, એવું છે બધી. હવે તો આપણે અત્યારમાં તો અહીંયા પાણી જ કરીએ, બીજું કંઈ નથી કરતા. એટલે હવે બીજું કંઈ આપણે આગળ કરશું તો તમને બતાવશું. સારું, તો હવે વિડીયો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે હવે આખો દિવસ જોઈએ શું કરીએ આજે. તો ચાલો આજે જે કરશું એ બતાવશું તમને.
મિત્રો, આપણે પાણી કરતા હતા અહીંયાથી અત્યારે ઘરે આવ્યા છે અને અહીંથી આપણે એલો ટાંકો ભરીએ છીએ પાણીનો. અહીંથી આપણે આવી રીતના કનેક્શન આપેલ છે, આપણે એવું કરીએ છીએ. પહેલાં આપણે આમાં આ ટાંકો ભરી લેવાનો, પછી આમાં આપણે નાની મોટર છે એના દ્વારા આપણે એલો ટાંકો ભરીએ, એવું કરીએ છીએ. અત્યારમાં આપણે ભીહુંના જે આપણે અહીંયા બાંધ્યું છે, કેમ કે અહીંયા પછી કસકાણ થતું પડે ટાળિયામાં, એમ કે અહીંયા આપણે સાંજના બાંધશું એ માટે થઈ અને આજે અહીંયા બાંધ્યું. આપણે બધું પડે છે એ તો કાયમી માટે અહીંયા જ હોય. પછી દસક વાગે દસ અગિયાર વાગે પાઈને પરે બાંધી દેવાના હોય લીમડા હેઠે, એવું છે. તો ચાલો હવે આપણે આ ટાંકો બાકોને ભરી અને પછી પાછું કંઈક નવું કરશે ત્યારે પાછા મળશું.
તો મિત્રો આપણે અત્યારે ટ્રેક્ટરને ખાલી પાણીથી સ્પ્રે મારીએ છે, તો ખાલી જેવું તેવું ધોઈ નાખીએ. તો અત્યારે આપણે ખાલી જેવું તેવું ધોઈએ છે. આપણા પ્રેશરથી ખાલી શું કે જે ભીડ હોય ને એ નીકળી જાય, યા તો આપણે ગાડીને બધીને મારી દઈએ અહીંયા. આપણા પ્રેશરને તો ધોયું તો પગમાં છે.
બરાબર હું છું ભાઈ. હાલા હું ભરી રહી હું છું હું ભરી
હે મેં તો એને પહેરું.
તો તો કેમ આગળથી ઉડલે?
તમે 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 મારા તો ફોન લેવા.
હાલા
રોવા.
હા, અનબોક્સિંગ કે રાખ જોઈએ. હાય, કોંગ્રેચ્યુલેશન. એવું ગીત ગીત ગોઠવવું ને, ગીત સાંભળવું એવું.
રોયા.
આના તો બે બે ફોન છે લા. હાલા હાલા
અમારે બદલે
એમાં તે બગડે એમ. સર ક્યાં જાઉં ચાર સુધી? હે તો ચાર શું કરવા છે?
કઈ નહીં. તો તમ એમે ફૂની દેવે.
કથા સાંભળો.
નહીં, એમે ફૂની દેવે.
ક્યાં જાઉં એમ છે.
હમ
હાલમાં મૂકી દે હવે. એમ કહી દે કે ચાલો તો મિત્રો પછી મળીશું.
પછી મળ્યો.
આ બીજું કઈ તારે કહેવાનું એ ભલે, હાલો વાંધો નહીં.
નહીં.
તો મિત્રો આપણે અત્યારે જઈએ છીએ ખેતરમાં, કેમ કે આ રાખ નાખવા માટે. હવે એ રાખ બકાલામાં આપણે નાખવાની છે. એનાથી શું ફાયદો થાય ને એ આપણે ખબર તો નથી. તો હવે જઈએ, ઘરના કીધું કે નાખીએ તો આપણે નાખવા જઈએ, તો એવું છે. હવે ચાલો આપણે કેમાં નાખીએ ને એ તમને આગળ બતાવું. ચાલો તો આ નાખવાની છે, કેમ નાખવાની હોય તો આપણે ખબર નથી. હવે આપણે નાખીએ અટાણે. હવે આમાં જેને ખબર હોય ને એ કોમેન્ટ કરજો, આનાથી શું ફાયદો થાય ને કેમ નાખવાનું હોય તો આપણે ખબર જ નથી. ને શું ફાયદો થાય એ કોમેન્ટ કરજો જરા. આપણે તો આવી રીતના નાખીએ છીએ. આ રાખ જ છે ભાઈ, આવી રીતના નાખી તો આપણે બીજી કંઈ ખબર તો નથી. આ લહણમાં પણ નાખી દઈએ. આપણે ખબર છે કે લગી એવું હોય કે આમાંથી જીવાત ન આવે, પછી તો વધારે ખબર નથી. આપણે તો નાખીએ આપણે આમાં તો આશી આશી નાખી દઈએ ને એટલે થોડાકમાં વધારે પૂગે, ઉગી જાય.
આવી રીતના આપણે નાખીએ. હવે જોઈએ હવે આપણે શું થાય. હા, દર વર્ષે નાખીએ ભાઈ, એટલે એમાં બીજું કંઈ જોવામાં બીજું કંઈ તો નથી, એમ કે તોય આપણે ખબર નથી. જેને ખબર હોય ભૂલ્યા વગરના કોમેન્ટ કરજો મિત્રો, અમને ખબર પડે. એ ખાલી નાખવા ખાતર બધા નાખી છે, શું છે એ કોમેન્ટ કરજો જેને ખબર હોય. તો આપણે આ ગવાર છે, એમાં અત્યારે ફૂલ આવે છે, તો તમે જોઈ શકો છો. આપણે આ બધી બકાલું છે, આ આપણે લહણ છે, એ એક ચારો ને આ બીજો એટલો છે, ને આ આપણે ગવાર ને રીંગણિયું ને બધી છે, મરેશિયું ને બધી. આપણે બકાલું, આપણે આ ગાજર છે, અહીંયા ડુંગળી છે, અને આપણે આ કોબી પર કરી છે ભાઈ, તમે જોઈ શકો છો. અને આપણે આ બધી ઓર્ગેનિક વસ્તુઓ ભાઈ ખાવા માટે. આપણે આ ખેતીમાં આ એક મોટામાં મોટો બેનિફિટ છે અને ફાયદો છે કે આપણે જે વસ્તુ ખાવું એ બધી ઓર્ગેનિક ઘરનું જ, દુકાનનું કંઈ ક્યાંયથી લાવવું ન પડે. જે દવા નાખેલી ને પકવેલું ને બધી હોય ને એ કોઈ વસ્તુ નહીં એમ. આ ગાજર, પછી આપણે અહીંયા આ ભાજી છે, તો આ ભાજી પણ આપણે ઘરની, ધાણા ઘરના, રીંગણા ઘરના, મરચાં ઘરના, ગાજર ઘરના, અને આ આપણે કોબી થાય તો એ પણ ઘરની, તો એવું બધી છે ભાઈ. તો ચાલો હવે આપણે આગળ કંઈ કરશું તો ઠીક છે, ને પછી આપણે બ્લોગને એન્ડ આપી દઈશું. તો ચાલો હવે આપણે પછી મળીશું. તો ચાલો મિત્રો, હવે આપણે ભાઈ આજનો વ્લોગ છે ને હવે પૂરો કરવો જો છે ને ભાઈ, કેમ કે બહુ લાંબો નથી કરવા, પછી તમે પાછો આખો વિડીયો નહીં જો, એટલે આપણે હવે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમને ભાઈ જો ગમે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું ભાઈ, બીજું કંઈ તો આમાં ન થાય. તો ચાલો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો. અને હવે બીજું તો હું અમારે તમને કહેવું, કોમેન્ટ કરજો કેવા વિડીયો જોવા છે. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું. તો ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, ભૂલ્યા વગરના કરજો કરજો. ચાલો તો કાલે મળીએ. જય સોમનાથ.